આચાર્ય ચાણક્યે નીતિશાસ્ત્રમાં જીવનની હકીકતોનો ઉલ્લેખ કર્યો છે. ચાણક્યની આ નીતિઓ આજે પણ પ્રાસંગિક છે. જો આચાર્ય ચાણક્યના રૂપમાં વર્તમાન સમયની તુલના કરવામાં આવે તો આજનો સમય એકદમ બદલાઈ ગયો છે. પણ આજે પણ આચાર્ય ચાણક્યની નીતિશાસ્ત્રમાં વર્ણિત વાતોને નજરઅંદાજ કરી શકાતી નથી. અનેક બાબતોમાં આ એકદમ યોગ્ય સાબિત થાય છે. એક શ્લોક દ્વારા આચાર્ય ચાણક્યએ કહ્યું છે કે કોઈપણ વ્યક્તિને પારખવા કરવા માટે કઈ ચાર બાબતોનો વિચાર કરવો જોઈએ. જો તમે પણ આ વસ્તુનું ધ્યાન રાખીને અજમાવશો તમે દગો ખાવાથી બચી શકો છો. જાણો ચાણક્યની નીતિ. એક. આચાર્ય ચાણક્ય મુજબ કોઈપણ વ્યક્તિને લઈને તરત જ વિચાર ન બનાવી લેવો જોઈએ. સૌ પહેલા તેના ગુણોને પારખવા જોઈએ. એ જોવું જોઈએ કે તે કેવો વર્તાવ કરે છે. વ્યક્તિ સામાજિક પ્રાણી છે કે નહીં, બીજા સાથે કેવી રીતે વ્યવહાર કરે છે, તેને જોઈને પણ તેના વિશે અંદાજ લગાવી શકાય છે. બે. નીતિશાસ્ત્ર મુજબ વ્યક્તિને પરખવા માટે જોવું જોઈએ કે તેની અંદર ત્યાગની ભાવના છે કે નહીં. જે લોકોમાં ત્યાગની ભાવના હોય છે તે બીજાના દુઃખને સમજનારા અને મદદ કરનારા હોય છે. ત્રણ. ચાણક્ય કહે છે કે વ્યક્તિના કામને જોઈને પણ તેના સ્વભાવનો અંદાજ લગાવી શકાય છે. જો તે વ્યાજ ખાનારો છે તો ચાલાકી ચોક્કસ તેના સ્વભાવમાં હશે. ચાર. ચાણક્ય કહે છે કે અંતમાં વ્યક્તિની પર્સનલ ખૂબીઓ પણ જોવી જોઈએ. કેટલાક ગુણ વ્યક્તિને જન્મ સાથે મળે છે તો કેટલાક તે પોતાના સંસ્કારોથી વિકસિત કરે છે. ચાણક્ય મુજબ વ્યક્તિના ગુણોથી તેના યોગ્ય અને ખોટા હોવાનું અનુમાન લગાવી શકાય છે.